નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સ્ટેટ બજેટ અંતર્ગત કચ્છ જિલ્લાની અંદર વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ અપડેટ. My dear friend, અત્યારે આપ સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે છે Official Advertisement of Kutch District. આપ જોઈ શકો છો, કચ્છ ડિસ્ટ્રિક્ટની અંદર અહીં જણાવેલું છે કે આરોગ્ય સાથી પોર્ટલ પર આપને એપ્લાય કરવાનું રહેશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. 20 તારીખથી 26 તારીખ સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. સૌપ્રથમ પોસ્ટ છે એકાઉન્ટન્ટ કમ ડેટા ઓપરેટર, જેનો સિલેબસ આપ સ્ક્રીન પરથી જાણી શકો છો. ત્યારબાદ સ્ટાફ નર્સની પણ વેકન્સી છે, તેનો પણ સિલેબસ, અરે સોરી, શૈક્ષણિક લાયકાત, એજ્યુકેશન ક્વોલિફિકેશન આપ સ્ક્રીન પરથી જાણી શકો છો. 20,000 સેલેરી છે. ફાર્માસિસ્ટનો પણ શૈક્ષણિક લાયકાત આપ સ્ક્રીન પરથી જોઈ શકો છો અને પગાર છે 16,000. ત્યારબાદ એફએચડબલ્યુ ફિમેલ હેલ્થ વર્કર, જેનો એએનએમ કોર્સ હોવો જોઈએ, જેની શૈક્ષણિક લાયકાતની વિગત આપ અત્યારે જોઈ શકો છો. 15,000 સેલરી આપવામાં આવશે. અને જે છેલ્લી પોસ્ટ છે તે પોસ્ટ છે મિડવાઇફરી, જેની પણ આપ જે શૈક્ષણિક લાયકાત છે સ્ક્રીન પર જોઈ શકો છો. 30,000 પગાર આપવામાં આવશે. તો આ હતી વેકન્સી. આ વેકન્સીની સંપૂર્ણ અપડેટ તેમજ ઓનલાઈન એપ્લાય કરવાની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. વધુ માહિતી માટે તમે અમારી ટેલિગ્રામ અને વોટ્સઅપ ચેનલમાં પણ જોઈન થઈ શકો છો, જેની લિંકો પણ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.